સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ચૈત્ર માસના છઠ્ઠા નોરતે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શનાર્થીઓનું ઘોડાપુર. પ્રાપ્ત માહિતી મુજબ પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના પાવાગઢ ખાતે એકાવન શક્તિપીઠોમાંનું પૈકી એક શક્તિપીઠ ગણાતા પાવાગઢ મહાકાળી માતાજીના મંદિરે માતાજીના દર્શન માટે દર્શનાર્થીઓનું હજારોની સંખ્યામાં માનવ મહેરામણ જોવા મળ્યા હતા. જ્યારે ચૈત્રી નવરાત્રી અને આસુ નવરાત્રી દરમિયાન દર્શન કરવાનો અનેરો મહિમા રહેલો હોય છે, ત્યારે હાલ ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે ત્યારે પાવાગઢ ખાતે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શનાર્થે આવી રહ્યા છે. રવિવારે છઠ્ઠા નોરતે પાવાગઢ ખાતે ભક્તોનો ઘસારો વધારે જોવા મળ્યો હતો. ચાલુ વર્ષે ચૈત્રી નવરાત્રી દરમિયાન પાવાગઢ ખાતે આવતા શ્રદ્ધાળુઓની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો હતો, ત્યારે આજે રવિવારે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. સાથે જ ગરમીના કારણે પણ ભક્તોની ઓટ જોવા મળી રહી છે, પરંતુ રવિવારે છઠ્ઠા નોરતે ભક્તોનો પ્રવાહ વધ્યો છે. વહેલી સવારથી જ માતાજીના દર્શન કરવા માટે ભક્તો કલાકો સુધી કતારબંધ ગોઠવાઈ ગયા હતા અને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. સાથે સાથે ગુજરાત રાજ્ય ઉપરાંત રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના માય ભક્તો પણ માતાજીના દર્શનાર્થે પહોંચ્યા હતા. પાવાગઢ ખાતે આવતા શ્રદ્ધાળુઓ સુચારુ રીતે દર્શન કરી શકે તે માટે શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. માતાજીના દર્શનાર્થે આવતા ભક્તો પોતાની સાથે સુખડીનો પ્રસાદ પણ લઈ જઈ શકે તે માટે યોગ્ય માત્રામાં સુખડીના પ્રસાદનો જથ્થો ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. સુરક્ષાની દ્રષ્ટિએ પંચમહાલ પોલીસ દ્વારા મંદિર ટ્રસ્ટ સાથે સંકલન કરીને યોગ્ય ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેને લઈને કોઈપણ અનિચ્છનીય ઘટના બનતી અટકાવી શકાય.